આખરે જેલમાંથી આઝાદ થયો મોદીનો સૌથી મોટો દુશ્મન. જેલમાંથી બહાર આવતાની સાથે જ ખાધી કસમ, કહ્યું આજથી 10 દિવસની અંદર ખેલ કરીશ ખતમ. મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતીય પોલીસ સેવાના એક એવા અધિકારી વિશે જેમનું જીવન અને કારકિર્દી વિવાદોથી ઘેરાયેલી રહી છે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ સંજીવ ભટ્ટની, એક એવા પોલીસ અધિકારી જેમણે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સામે ગંભીર આરોપ મૂક્યા હતા અને જેના કારણે તેમનું જીવન હંમેશા માટે ચર્ચામાં રહ્યું હતું. તો ચાલો આપણે જાણીએ કે કોણ છે સંજીવ ભટ્ટ અને શું હતા તેમના મોદી સાથેના વિવાદો અને જેલમાંથી બહાર આવતાની સાથે જ તેમણે શું કર્યું. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, 21 ડિસેમ્બર 1963ના રોજ મુંબઈમાં જન્મેલા સંજીવ ભટ્ટે આઈઆઈટી બોમ્બેમાંથી એમટેક પૂર્ણ કર્યા પછી 1988માં ગુજરાતના કેડરમાં આઈપીએસ અધિકારી તરીકે જોડાયા હતા. તેમણે જામનગર, બનાસકાંઠા અને ગાંધીનગરમાં મહત્વપૂર્ણ પદો પર સેવા આપી, જ્યાં તેમને એક કડક અને પ્રામાણિક અધિકારી તરીકે ઓળખાણ મળી હતી. મિત્રો, સંજીવ ભટ્ટ સૌથી વધુ ચર્ચામાં ત્યારે આવ્યા જ્યારે તેમણે વર્ષ 2002ના ગુજરાત રમખાણોને લઈને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પર ગંભીર આરોપ લગાવ્યા હતા. તેમણે સુપ્રીમ કોર્ટમાં એક સોગંદનામું દાખલ કરીને દાવો કર્યો હતો કે તેમણે 27 ફેબ્રુઆરી 2002ના રોજ મુખ્યમંત્રીના નિવાસસ્થાને યોજાયેલી એક બેઠકમાં હાજરી આપી હતી. આ બેઠકમાં મોદીએ કથિત રીતે ઉચ્ચ પોલીસ અધિકારીઓને હિન્દુઓ અને મુસ્લિમ સામે તેમનો ગુસ્સો કાઢવા દેવાનો નિર્દેશ આપ્યો હતો. ભટ્ટના આ દાવાએ દેશની રાજનીતિમાં ભૂકંપ લાવી દીધો હતો. સુપ્રીમ કોર્ટે રમખાણોની તપાસ માટે એક વિશેષ તપાસ ટીમની રચના કરી. ટીમે ભટ્ટના દાવાઓની તપાસ કરી અને જણાવ્યું કે ભટ્ટ આવી કોઈ બેઠકમાં હાજર ન હતા. ટીમે તેમના દાવાઓને પણ ફગાવી દીધા હતા. આ સમયગાળા દરમિયાન સંજીવ ભટ્ટ પોતે પણ ઘણા વિવાદોમાં ઘેરાયા. તેમના પર ફરજિયાત ગેરહાજરી, સરકારી વાહનોનો દુરુપયોગ અને અન્ય ગેરનીતિઓના આરોપ લાગ્યા હતા. મિત્રો, વર્ષ 2011માં ગુજરાત સરકારે સંજીવ ભટ્ટને ફરજમાંથી સસ્પેન્ડ કરી દીધા. ત્યારબાદ વર્ષ 2015માં તેમને પોલીસ સેવામાંથી પણ બરકત રાખવામાં આવ્યા હતા. સરકારે તેમના પર સતત ગેરહાજરી અને ફરજમાં બેદરકારીનો આરોપ મૂક્યો હતો. ભટ્ટે હંમેશા આ કાર્યવાહીને રાજકીય રીતે પ્રેરિત ગણાવી હતી. પોતે સસ્પેન્ડ થયા બાદ પણ સંજીવ ભટ્ટની કાયદાકીય મુશ્કેલીઓ ઓછી થઈ ન હતી. તેમને એક જૂના કેસમાં દોષી ઠેરવવામાં આવ્યા હતા અને જેલમાં પણ જવું પડ્યું હતું. ભટ્ટ અને તેમના સમર્થકોએ આ કેસોને પણ તેમની મોદી વિરુદ્ધની લડાઈનું પરિણામ ગણાવ્યું હતું. મિત્રો, વર્ષ 1990માં જામનગર કસ્ટડીમાં એક વ્યક્તિના મૃત્યુના કેસમાં ભટ્ટને વર્ષ 2019માં આજીવન કેદની સજા મળી હતી. તેમજ વર્ષ 1996માં ડ્રગ્સ કેસમાં પણ વર્ષ 2024માં તેમને દોષી ઠેરવવામાં આવ્યા હતા. સંજીવ ભટ્ટનું જીવન અને કારકિર્દી ખૂબ જ વિવાદાસ્પદ રહી છે. એક તરફ તેઓ એવા પોલીસ અધિકારી તરીકે જોવાયા જેમણે શક્તિશાળી લોકો સામે પણ અવાજ ઉઠાવ્યો હતો, તો બીજી તરફ તેમની કાર્યવાહી અને દાવાઓ પર ઘણા પ્રશ્નો ઊભા થયા હતા. તેમનું અને નરેન્દ્ર મોદીનું ટકરાવ ભારતીય રાજનીતિના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ પ્રકરણ બની ગયું હતું. આજે સંજીવ ભટ્ટ જેલમાં છે, પરંતુ તેમના દાવાઓ અને કાનૂની લડાઈઓ ભારતના ન્યાય અને રાજકીય તંત્રો પર પ્રશ્નો ઊભા કરે છે. મિત્રો, આ વિષય પર તમે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.